ભારત માતા કી. આપણે તો વડાપ્રધાન શ્રી નાનામાં નાના માણસને ને છેવાડાના માણસને મુખ્ય પ્રવાહમાં લાવવાની વાત છે. એટલે અહીંયાથી બેઠેલા, મંડપમાં બેઠેલા છેક સુધી બધાય જોડાય. ભારત માતા કી, ભારત માતા કી. હા, તારા આપણે બધા સાથે આવીશું તો જે કામ કરવું હશે સરળતાથી પાર પડવાનું છે. અને એ જ કાર્યમંત્ર છે વડાપ્રધાનશ્રીનો, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ. હવે તો બધા એને એમનામાં વિશ્વાસ રોજ બરોજ વધતો જ જાય છે. બિહારનું ઇલેક્શન જોયું ને આપણે, એનું રિઝલ્ટ, એટલે રોજ એમના પર વિશ્વાસ વધતો જાય છે બધાનો. કચ્છ જિલ્લાના રૂપિયા 503 કરોડના વિવિધ વિકાસલક્ષી કામોનું ઈ ખાતમુહૂર્ત અને ઈ લોકાર્પણ સમારોહમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી તિકમભાઈ છાંગા, કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, મારા સાથી ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, ભુજ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી વિનોદભાઈ વરસાણી, ભુજ નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી રશ્મિબેન સોલંકી, જિલ્લા કલેક્ટર શ્રી આનંદ પટેલ, સર્વ અધિકારીગણ, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી કચ્છ માંડુઓએ પોતાના ખમીર અને પુરુષાર્થથી વિકાસના નિત નવા ચમત્કાર સર્જ્યા છે. શ્રી મોદી સાહેબના માર્ગદર્શનથી કચ્છ સૌથી વધુ ઝડપે વિકસતો જિલ્લો બન્યો છે. ભૂકંપના વિનાશ પછી વડાપ્રધાનશ્રીના વિકાસ વિઝન તેમજ જનશક્તિના વિશ્વાસ અને ભાગીદારીના પરિણામે કચ્છના ઉદ્યોગ ધંધા, રોજગાર, પ્રવાસન તેજ ગતિએ ફૂલા ફાલ્યા છે. નર્મદાની પાઇપલાઇન અને કેનાલોના નેટવર્કથી નર્મદાનું પાણી આ વિરાન પ્રદેશ સુધી પહોંચાડીને કચ્છના આર્થિક વિકાસના કાયાકલ્પને દસ્તાવેજ રચ્યો છે. રણોત્સવ, સ્મૃતિવન, શ્યામજી કૃષ્ણ વર્મા સ્મૃતિ સ્મારક કચ્છની સંસ્કૃતિના વિકાસ મંદિરો છે. ભારતના સૌથી મોટા જિલ્લાના સુનિયોજિત વિકાસ માટે ડબલ એન્જિન સરકારે બમણી સુવિધાઓ આપી છે. આ વર્ષે નવી મહાનગરપાલિકાની રચના કરી, તેમાં કચ્છના ગાંધીધામનો પણ સમાવેશ કર્યો છે. ગાંધીધામની નવી મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યા બાદ 175 કરોડથી વધુના વિકાસ કામોની ભેટ આપવાની તક મને મળી છે અને હવે ભુજ, અંજાર, અબડાસા, માંડવી અને રાપરના વિસ્તારને 503 કરોડથી વધુ વિકાસના વિવિધ કામોની ભેટ આપવાનો અવસર છે. આ વિવિધ વિકાસ કામોના પરિણામે કચ્છમાં માળખાકીય સુવિધામાં વધારો થશે અને કચ્છના વિકાસને વધુ ગતિ મળશે. જે પ્રમાણે અહીંયાથી આપણા ધારાસભ્ય, સાંસદશ્રી, આપણા મંત્રીશ્રી બધાએ જે કીધું છે એ પ્રમાણે કચ્છમાં તમને અંદર અંદર ફરવાનો ઘણી વખત કંટાળો આવે, કારણ કે રોડ 70 કિલોમીટર, 90 કિલોમીટર, 100 કિલોમીટર જવું પડે. પણ આ બધાએ ભેગા થઈને એવું માળખું બનાવવાનું તૈયાર કર્યું છે કે તમને કચ્છમાં અંદર જ અંદર જવાનો ક્યાંય કંટાળો નહીં આવે એવું 2 વર્ષમાં આખું નેટવર્ક પૂરું થઈ જવાનું છે. ખૂબ સારું આયોજન બધાએ ભેગા થઈને કર્યું છે અને અમે સરકાર તરીકે અમારી પણ નેમ છે કે ભાઈ, આ કચ્છ બહાર જવાના રોડ સારા જ છે, છેક સુધી તમે ગમે ત્યાં જઈ શકો એવી વાત છે. પણ એ તો બહાર જવાનું હોય ત્યારે તો મગજ સેટ હોય, પણ અંદર અંદર જવાનું હોય ત્યારે રોડ લાંબો પડતો હોય ત્યારે આપણને થોડો કંટાળો આવે કે યાર, આ તો બહુ લાંબો રોડ, 100 કિલોમીટર જવાનું છે. તો એ બધા રોડ વર્ક જેટલું બને એટલું શોર્ટ થાય અને એ રોડ બધા બને એવા આયોજન બધાએ ભેગા થઈને કર્યું છે અને સરકારનો એમાં પૂરેપૂરો સહયોગ છે. એટલે 2 વર્ષની અંદર તમને પાણી અને રસ્તા બેયની સુવિધાઓમાં મોટો વિશ્વનો સૌથી મોટો હાઇબ્રિડ રિન્યુએબલ એનર્જી પાર્ક વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં કચ્છમાં આકાર પામી રહ્યો છે. તે ગુજરાતને રિન્યુએબલ એનર્જીનું હબ બનાવશે. વડાપ્રધાનશ્રીની દીર્ઘદ્રષ્ટિથી ધોરડો તો આજે રણોત્સવના કારણે ઇન્ટરનેશનલ ટુરિઝમ ડેસ્ટિનેશન બન્યું છે અને વિશ્વમાં બેસ્ટ ટુરિઝમ વિલેજ તરીકેનું પણ સ્થાન પામ્યું છે. રણોત્સવની શાન અને લોકપ્રિયતામાં વધારો કરવા આપણે સફેદ રણમાં વોચ ટાવર અને કાયમી લાઇટ એન્ડ સાઉન્ડ શોનો પણ આરંભ કરાવ્યો છે. ઉદ્યોગ અને પ્રવાસન વિકાસના કારણે સ્થાનિક રોજગારીની અનેક તકો પણ નવી નવી રોજે રોજ ઊભી થઈ રહી છે. રાજ્યના દરેક વિસ્તારના વિકાસના સ્થાનિક પોટેન્શિયલને ધ્યાને રાખીને ઔદ્યોગિક પ્રોત્સાહન માટે વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં વાઇબ્રન્ટ ગુજરાત રિજિયનલ કોન્ફરન્સની શરૂઆત કરી છે. રાજ્યમાં ચાર રિજિયનલ કોન્ફરન્સ યોજાવાની છે. મહેસાણામાં ઉત્તર ગુજરાતની પ્રથમ કડી સફળતાથી પાર પાડી છે. હવે આગામી જાન્યુઆરીમાં સૌરાષ્ટ્ર કચ્છ પ્રદેશની રિજનલ કોન્ફરન્સ રાજકોટમાં યોજાશે. તેનાથી આ પ્રદેશના ઉદ્યોગને રોકાણોનું નવું બળ મળશે. વિશ્વસ્તરીય શહેરો ઊભા કરવા માટે 2047 સુધીના આયોજન અંતર્ગત શહેરોની આસપાસના વિસ્તારના સર્વાંગી વિકાસ માટે ગ્રોથ હબ મોડેલ અપનાવવામાં આવી રહ્યું છે. આ માટે કચ્છને પણ ગ્રોથ હબ તરીકે વિકસાવવાના રિજનલ ઇકોનોમી પ્લાન તૈયાર થઈ રહ્યા છે.
કચ્છનો ગોઝારો ભૂકંપ હોય કે વિનાશક ચક્રવાત હોય, કચ્છની ખમીરવંતી પ્રજાએ તેની સામે ખુમારીથી બાથ ભીડી છે. આવી જ ખુમારીનો પરિચય આ સરહદી વિસ્તારના કચ્છ માંડુએ ઓપરેશન સિંદૂરમાં સાથ આપીને કરાવ્યો છે. કચ્છવાસીઓને પોતાના ખમીર અને દેશ માટે સર્વસ્વ અર્પણ કરવાની રાષ્ટ્ર પ્રથમની ભાવનાના દર્શન ઓપરેશન સિંદૂર દરમિયાન કરાવ્યા હતા. તે માટે આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ 2047 સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર, આત્મનિર્ભર રાષ્ટ્ર બનાવવાનો સંકલ્પ કર્યો છે. આપણે બધાએ આ વિકાસના કામો આપણે કરતા રહીશું, કરવાના પણ છે, પણ સાથે સાથે જે માન્ય વડાપ્રધાનશ્રીનું દ્રષ્ટિવંત નેતૃત્વ છે, એમાં જે આપણને કીધું છે એ પ્રમાણે એક તો આપણે સ્વચ્છતા આપણે બધાએ સાથે મળીને રાખવી જોઈએ અને જે પ્રમાણે ગ્લોબલ વોર્મિંગના હિસાબે આપણે ક્યાંક ને ક્યાંક પરેશાન થતા હોઈએ છીએ, એ પરેશાનીમાંથી દૂર થવા માટે પણ ગ્રીન કવર જેટલું વધારીશું એટલો જ આપણને એની અંદરથી ઝડપથી બહાર આવી શકાય એવું છે. તો ગ્રીન કવર વધારવા માટે પણ એક પેડ મા કે નામ, જ્યાં તમને જગ્યા મળે, જ્યાં એક ઝાડ ઉછેરી શકાય ત્યાં એક ઝાડ ઉછેરવું જોઈએ. અને જે પ્રમાણે કચ્છવાળાને કંઈ કહેવું પડે એવું નથી પાણી માટે, પાણીનો બચાવ કરવા માટે અમારે તમને કંઈ કહેવું પડે, તમને ખબર જ છે કે પાણીની વેલ્યુ શું હોઈ શકે, તમારાથી વધારે કોઈ ના જાણી શકે. તો પાણી જેટલું બચે, વરસાદનું પાણી જેટલું જમીનમાં વધારે ને વધારે ઉતરે, એના માટે કેચ the rain જે માન્ય વડાપ્રધાનશ્રીનું આખા દેશભરમાં આયોજન છે કે અત્યારે આપણે જે પાણી વાપરી રહ્યા છીએ તો વાપરીએ, જ્યાં જરૂર છે ત્યાં વાપરીએ, અચૂક વાપરીએ, પણ ભવિષ્યનો વિચાર કરી અને જ્યાં ગાડી આપણને ચાન્સ મળતો હોય, જ્યાં જ્યાં સોસાયટી હોય તો વરસાદનું પાણી જેટલું બને એટલું જમીનમાં ઉતારવાનો પ્રયત્ન પણ આપણે કરીએ. સરકારે પણ આની અંદર ખૂબ મોટા પૈસા ધારાસભ્યોને 50-50 લાખ રૂપિયા આપ્યા છે. તમારે ખાલી આંગળી ચીંધ્યાનું પૂન લેવાનું છે, એટલે તમે બધા એની અંદર આની પાસેથી કામ કરાવો અને તમારે જ્યાં કરાવવું હોય ત્યાં સોસાયટી, શાળા, કમ્પાઉન્ડ જેમાં કરાવવું હોય, પણ આપણે પાણીનું ટીપે ટીપું બચાવવા માટે જે માન્ય વડાપ્રધાનશ્રીનો સંકલ્પ છે એમાં પૂરો સાથ આપણે આપવો જોઈએ. વોકલ ફોર લોકલ અને લોકલ ફોર ગ્લોબલના મંત્રને જીવનમાં અપનાવીને આપણે સૌ સ્વદેશી વસ્તુઓના ઉપયોગ અને ખરીદીને પ્રોત્સાહન આપીશું તો જ આપણે આત્મનિર્ભર તરફ આગળ વધી શકવાના છે. આત્મનિર્ભર ગુજરાત, આત્મનિર્ભર ભારત બનાવવા અગ્રેસર રહીએ, એમાં આપણે સૌ અને સાથ અને સહકાર આપીએ એ જ અભ્યર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.